નોમની રાત, દસમનું ઉગતું સવાર, મધ્યરાત્રિએ ત્રણ દાંડીનો નાદ થાય છે. આજની તારીખે પણ આ સાક્ષાત્કાર ત્યાં થાય છે. એ જોધલ પીર રામાપીર પેલા થઈ ચુક્યા છે. એમના વંશજ માત્ર કલીકુંડ આશ્રમના ગાદીપતિ જ નથી, પણ નાદ અને બૂંદ કહીએ એમ એ બૂંદના વારસદાર છે બાપુ. એટલે આપણી વચ્ચે તો માનીએ કે જોધલપીર બાપા સાક્ષાત પધાર્યા છે, તો આપણે સૌ તાળીઓથી બાપુનું સ્વાગત કરીએ અને બાપુ બાપુને વિનંતી કે આપ મન મૂકીને આપણી પછી આશીર્વાદ બધે મૌલિક રીતે આપી દીધા છે, એટલે છેલ્લે આપ છો. એટલે જેને કહેવાય ને અધ્યક્ષી પ્રવચન, તમે તો બહુ માહિર છો, મેં સાંભળ્યું છે, ભલે આપણે મળ્યા નથી પણ વાતો તો સાંભળતા હોઈએ, એટલે આપ મન મૂકીને ગત ગંગાને આશીર્વાદ આપો, માર્ગદર્શન આપો. બોલો રામદેવજી મહારાજની, જોધલપીર બાપાની.
એકવાર બધા બે હાથ ઊંચા કરીને જોરદાર જય બોલીએ. જય બોલવામાં પાપ લાગે તો આજે જ અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરવી છે. વધે આ બધા સંતો પોતપોતાની ગાદીમાં આશ્રમમાં લઈ જશે. પણ જય બોલવાથી ઉગારામ બાપા એવું કહેતા હતા કે તમે કોઈકની જય બોલો તો ક્યારેક તમારી જય બોલાઈ જાય. વૈજ્ઞાનિક દ્રષ્ટિ એવું કહે કે તમે જય બોલો એટલે તમારામાં જેટલા નેગેટિવ વાઇબ્રેશન હોય નીકળી જાય, અને ના બોલે એના આમ જતા રહે. એટલે આપણે શું કરવું એ જોઈ લેવાનું. જોરદાર ચકાચક જય બોલે, બે હાથ ઊંચા કરી બોલ સદગુરુ દેવની. અવાજ વધારો, અવાજ વધારો જરા થોડો. બોલ જોધલ પીરની. આપણે જમવાની વ્યવસ્થા છે એટલે જય બોલશો તો ભૂખ વધારે લાગશે, તો એકાદ લાડુ વધારે ખવાશે, હે ને? બોલ રામદેવ પીર મહારાજની, સવૈયા નાથની, દાસી જીવણ સાહેબની, ગોકળિયા નાથની, રોહિદાસ બાપાની, સર્વે સંતો મહંતોની, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની. પૂજ્ય બળદેવદાસ બાપુનો વાર્ષિક પુણ્યતિથિ અને રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એમાંય ગોકળિયાનાથના ગાદીપતિ મારા પરમ આદરણીય વડીલ એવા જીવરાજ બાપુ તેમજ તમામ સંતો મહંતોની ઉપસ્થિતિ છે.
સૌથી પહેલા તો સાધુ સંત આપણી, હું તો પહેલા એક નગ્ન સત્ય કહીશ, આપને ગમે તો ઠીક અને ન ગમે તો ઠીક, હું આપને સારું લગાડવા માટે તો આવ્યો છું જ નહીં, કારણ કે ગોળી હોય ને દવા એ કડવી જ હોય અને તો જ રોગ કપાય. એટલે મહાપુરુષ આ દુનિયામાં જ્યારે હોય ત્યારે આપણે એની કદર ન કરીને ગયા જયા પછી જયકાર કરીએ એનો કોઈ મતલબ છે નહીં. એટલે સતાર બાપાએ એવું કીધું કે જબ નજર થી તબ નજારા નહીં થા, ઓર જબ નજારા થા તબ નજર નહીં થી. મહાપુરુષ હતા ત્યારે આપણામાં જોવાની દ્રષ્ટિ નથી, અને મહાપુરુષ નથી ત્યારે આપણે જોવાની વાતો ગમે તેટલી બળદેવદાસ બાપુ માટે કરીએ એનો કોઈ મતલબ છે નહીં. બાકી બળદેવદાસ બાપુનું ભજન છે, એની સકારાત્મક ઉર્જા છે, એની ચેતના છે, માટે તમે એનું બધા મળ્યા છે. એટલે એક વખત જોરદાર હસુ બાપુને તાળીઓથી વધાવી દો સાહેબ, અને તમામ આયોજકોને પણ વધાવી દો. અને એથી સવિશેષ બપોરનું ભોજન મગનભાઈ અને વિજલભાઈએ જે આપ્યું છે એને પણ જોરદાર તાલીઓથી વધાવો, કારણ કે આ બધું ધરાબીન દાન ન નીપજે, કુળબીન કછું ન હોય, એના ઘરે જેસલ અવતરે સાહેબ જેનીમાં હોથલ પદમણી હોય. અને આપે બધા બહેનો એક કહેવત સાંભળીએ છે કે જણનારીમાં જોર ના હોય તો હું એણી હું કરે. એ મા બાપના સંસ્કાર ના હોય સાહેબ ગર્ભના, તો ગમે તેવા ગુરુઓ ફૂંક મારે કે ગમે તેવા જ્ઞાન આપે, ગમે તેવા સત્સંગ આપે, પણ એમાં મેળ આવે નહીં સાહેબ. આ તો ગર્ભના સંસ્કાર બોલે. અને બળદેવદાસ બાપુ મારા પરમ મિત્ર, જ્યારે પણ અમે ભજનમાં બેસતા ત્યારે ખૂબ મોજ કરતા અને અતિ પ્રેમી માણસ, અને અમે બધા આ બધાની જોડે પ્રેમથી જ બંધાયેલા છીએ. શશિકાંતભાઈ ને શશિકાંતભાઈને જોરદાર તાલીઓથી વધાવો સાહેબ. મુંબઈ ફેમિલી મૂકીને આવ્યા છે, મુંબઈથી આવ્યા એટલે આપણે પંપ મારવાની જરૂર છે નહીં, હું તો મારીશ જ નહીં. પણ બળદેવદાસ બાપુનું ભજન છે ને એ ખેંચાણ કરે. હિન્દી પિક્ચરનું ગીત છે, તેરે ચહેરે મેં વો જાદુ હે, જાના ચાહતા ઓર કહી તેરી ઓર ખીચા જાતા હું. પ્રમાણ નંબર આ એક અને પ્રમાણ નંબર હું બે. આપને એરવાડા ગામ છે ખંડવી સાહેબનું, કોઈ સાંભળ્યું હોય તો બહુચરાજીની બાજુમાં આવ્યું એસવારા એરવાડા, ત્યાં તમારો કોન્ટેક્ટ હોય તો હાલ ફોન કરી શકો છો. ત્યાં બે દિવસ પહેલા એક ગાડા ભગત કરીને એક ભગત હતા, હું મારું રાત્રિ રોકાણ થયું હતું, પંદર માણસોની હાજરી હતી. ભગતે ભજન ચાલુ કર્યું, આખો દિવસ મારી જોડે રહ્યા, ખાલી દસ થી પંદર મિનિટ ઘરે પ્રસાદ લેવા ગયા હશે. પેટી લઈને ભજન કર્યું, મનસા માલણી ગોરખ જાગતા નર સેવો તો મળે તમને નુરીજન દેવ. આ આખું ભજન પૂરું કર્યા પછી એની ભજન ગાતો જાય એ ભગત સુરતા મારી જોડે રાખતો જાય, ભજન ગાતો જાય, મારી એની સુરતા એક થતી જાય. સદગુરુ મહારાજે કઈ કળા કરી છે મને ખબર નહીં. આખું ભજન પૂરું થયું, ત્રણ વાર આમ આમ ડોકી કરીને ચોથી વાર ડોકી આમ પેટી ઉપર પડી ગઈ. એનું આજે ભજન છે, છતાં પણ વચનની કિંમત છે ને અહીંયા આ વાઇબ્રેશન, આ ચેતના ખેંચે છે, માટે અમે અહીંયા છીએ, નહીં તો ત્યાં જવું જોઈએ.
અને આ ભજનનું પ્રમાણ છે સાહેબ, તમે કેવી રીતે રહો છો એની ઉપર આધાર છે. પણ હમણાં શશીભાઈએ કીધું હતું કે દેવું કરીને દાન ના કરતા, પણ શશીભાઈ આ સમાજને દેવાની જરૂર જ છે નહીં. એને છ રૂપિયાના મસાલા, છ પંચાન ત્રીસ રૂપિયાના રોજના મસાલો ઠોકી જાય હે, અને એને દોઢસો રૂપિયા સો રૂપિયા આવા કામમાં ના વપરાતા, આને આને કરવાના હું? પેલા આ બધા અડપલા બંધ કરો સાહેબ. દોઢસો રૂપિયા તમે એક દિવસના છ પંચાન ત્રીસ મસાલા ઠોકી જાઓ, વર એક એને ડિવાઈડ બાય ત્રીસ ગણો એટલે દોઢસો રૂપિયા થાય. દોઢસો રૂપિયાની બચત કરીને કોઈ સાધુ સંતોના શરણમાં મૂકો, અને એ ના કરવું હોય તો કાંઈ નહીં, તમારા છોકરાને સારી રીતે ભણાવો. પણ આ આપણે કરવું છે. શ્રાદ્ધ આવે ને, શ્રાદ્ધ, આપણે શ્રાદ્ધની ખબર હે ને, શ્રાદ્ધમાં કાગવાસ કરીએ આપણી ભાષામાં, એટલે ધાબા ઉપર અથવા પતરા ઉપર બધું દૂધપાક બનાવીને પછી ફેંકીએ, કાગવાસ કાગવાસ. કરવું જ જોઈએ, કરજો. મને એનો તમારી જે તે પ્રકૃતિઓ કરી રહ્યા છે એના મને કંઈ વિરોધ છે નહીં, પણ એ જ કાગવાસની જે ખીર છે, એ પૂરી છે અને એ પાણીનો લોટો છે, એ મર્યા પછી એને આપવો એની કરતાં જીવતા એને બે જોડે બેહાડીને ખવડાવી દો તો ઓટોમેટિક પહોંચી જાય. શ્રાદ્ધ કરવાની જરૂર ના પડે. પણ તમારે દુનિયાને દેખાવું છે, અમારા બાપાનું શ્રાદ્ધ છે, આવજો, પછી માણસ ભેગા કરવા છે. એટલે ભલા માણસ હતો તારે તો એને જીવા બાપ જીવતા બાપ કો મારે દંડા મોએ પછી લઈ જાય ગંગા, એને કરવાનું શું? એટલે હું તો સમાજને ના પાડું છું કે દેખાવાળી ભક્તિ કરવાની બંધ કરી દેજો, કોઈ જરૂર છે નહીં. તમે જે ખીર ત્યાં નાખો છો છાપરા ઉપર કે ધાબામાં નાખો છો ને એ જ ખીર જીવતા હોય ને ત્યારે બિહાડીને ખવડાવી દો ને એના આશીર્વાદ જે મળે ને એમાં કઈ એમાં કંઈક અલગ વસ્તુ હોય. શ્રદ્ધાંજલિના કાર્યક્રમોમાં જઈએ ત્યારે ફોટા ઉપર ફુલહાર ચડાવીને રોશે. અલા જીવતા હતા તારે ખાલી એક વખત ખુરશી બેહાડીને વરામાં એક વખત ફુલહાર કરી દે ને એના આશીર્વાદ અંદરના મળી જાય, બીજા કોઈ ફોટા ઉપર ફુલહાર ચડાવવાની જરૂર ના પડે. પણ છતાં દંભની દેખાવની ભક્તિ કરવી છે. ચોટીલા પાવાગઢ ને એ બધે ચાલતા જ જવું છે, જજો, અમને એની વાંધો નથી. અહીંયાથી બૂમ પાડતા પાડતા જઈએ, બોલ મારી અંબે જય જય અંબે. ઘેર પેલી અંબે બેઠી હોય, અંબા માં નામ હોય, તેને તો બોલાવે નહીં. અરે યાર, પેલા ડુંગરા વાળીને પૂછ, પેલા ઉમરા વાળીને પૂછ, પછી ડુંગરા વાળીને પૂછજે. તું માતાને માનતો હોય તમને કઈ વાંધો છે નહીં. અને ત્યાં એક સારી સાડી ચડાવો, ચુંદડી ચડાવો, એની કરતા એ બસો રૂપિયાની સાડી તમારી માને ચડાવી દેજો, પહેરાવી દેજો, એટલે ઓટોમેટિક ત્યાં ચડી જશે, કઈ ચડાવવાની જરૂર છે નહીં. અને મહાપુરુષો તો પ્રગટ ભક્તિની વાત કરી, હમણાં જ્યોતની વાત કરી. પાઠ છે, એની પરંપરા છે, એક સિસ્ટમ છે, એક નિયમ છે, એક નીતિ છે, એને આધીન ચાલવું પડે. પહેલાના જમાનામાં જે તે વ્યક્તિઓ પાઠ કરતા એને પૂછો, એક પડદો હતો, એક મર્યાદા હતી. જતી સતી બે જ આવતા, જેને સદગુરુ મહારાજે ઉપદેશ આપ્યો હતો એને જ્યોતના દર્શન કરવા દેવામાં આવતા હતા. પાઠના નિયમો છે, પાઠની પરંપરાઓ છે, ઉપદેશના નિયમ છે, પણ આપણે ક્યાં પાડવા જ છે? અહીંયા અત્યારે હાલ અમારામાં ધંધો ચાલી ગયો અને તમારામાં ચાલી ગયો છે. માફ કરજો આ બધાને ખોટું લાગે તો, કોઈની ઉપર નથી કહેતો. દો રૂપિયે કી કંઠી તું મેરા ગુરુ મેં તેરા ચેલા, ધમ ધમાધન ચાલે રાખે, તારું ચાલે મારું ચાલે.
સાહેબ એ વાત નથી. એક શિષ્ય કરો એટલે સાડા ત્રણ મહિનાનું ભજન આપવું પડે, અને એને એ એ શિષ્ય પણ કેવો હોવો જોઈએ? કબીર સાહેબ જેવો હોવો જોઈએ. અત્યારે તો શિષ્યને પોલમ પોલ ચાલે, બાપુ બે ભેગા બે મસાલા ચોડી પેલો હાલતો, પેલો બાપુ ખાવા, બાપુ કે પાછળથી હાલ કોઈ જોવે નહીં, એટલે પાછળથી ને આ દુનિયા આખી જોઈ રહી, તને પાછળથી આ પછી. પણ શિષ્ય સુરો હોવો જોઈએ. કબીર સાહેબે એના ગુરુને ચેલેન્જ કરી હતી સાહેબ કે સમજ પકડ મોરી બૈયા, જોજો માગું વો સો તો તેરે ઘર નાહી, મેં તો જોગી સતકા સોદા પાખંડ પૂજત નહીં. એવા ગુરુને ચેલેન્જ કરવાની આપણી કોઈ તાકાત ખરી? તો ના. એવો કોઈ ઉર્જાવાન શિષ્ય જોઈએ સાહેબ. ગુરુ પૂરો જોઈએ, શિષ્ય સુરો જોઈએ. આજે સુરા શિષ્ય બહુ ઓછા જોવા મળે છે. અને પછી ગુરુ પરંપરાની ટીકા કરો છો સાહેબ. એક વખત જગતના આંગણાની અંદર ભેખ પહેરી નીકળી તો જોજો કેટલી તકલીફ પડે, પછી જોજો. એમને ભજન નહીં ગવાતું હોય. સંતોના સંતપણા નથી મફતમાં મળતા, હેજી એના મોઘેરા મૂલ ચૂકવવા પડતા. બળદેવદાસ બાપુનું અહીંયાથી વતન કેટલા કિલોમીટર છે? આ લોકોને પૂછો, બાપુને તમે બધા આવતા હોય, સહી અહીંથી કેટલા કિલોમીટર છે? બસો ત્રણસો કિલોમીટર દૂર છે. ત્યાંથી અહીં અહીંયા અલગ જગ્યા છે, શા માટે? શું જરૂર છે? નહીં તો અમારા ત્યાંના તો ગોર છે જ. અને અમારું જે જે એરિયા છે સુખી સંપન્ન એરિયા છે, લીલોતરી વાળો એરિયા છે. બાપુને કેમ થઈ શકે એવું હતું, પણ ત્યાંથી અહીંયા આવ્યા શા માટે? પોતાની ચેતના, પોતાની ઉર્જા જાગૃત કરીને પાંચ પચીસ જીવોના કલ્યાણ અર્થે આવ્યા. સાધુનું જીવન છે ને એ પરમાર્થે હોય. એટલે જોધલપીર બાપાએ ભજનમાં કીધું કે એવા પરમારથી જ્ઞાની નર બુજે, અવર ન બુજે કોઈ. વેદ કુરાનમાં ખોલાવીને જુઓ, આમાં ગુરુ બિન જ્ઞાન ન હોય. પેલા તો આપણા ગુરુ હોતા નથી. ગુરુ હોય, ગુરુ પૂરા હોય તો શિષ્ય સુરો ના હોય. પાવર વાળો ગુરુ જોઈએ, પાવર વાળો શિષ્ય જોઈએ. ગુરુને પણ ચેલેન્જ કરે કે મેં જોગી સતકા સોદા પાખંડ પૂજત નહીં. જો મેં માગું, કબીર સાહેબે એના ગુરુ રામાનંદને કીધું કે જો જો માગું સો તો તેરે ઘર નહીં, તારા જોડે છે નહીં, અને આ તારી જોડે હોય તો તું મને શિષ્ય બનાવ. એવી તો તાકાત છે નહીં. એટલે રામદેવ પીર મહારાજનો આજે પ્રાણ પ્રતિષ્ઠા છે. પ્રાણ અને પ્રતિષ્ઠા બે શબ્દને છૂટા પાડો. પ્રાણ પ્રતિષ્ઠા કોણ કરી શકે બોલો? ભૂદેવો બેઠા છે, આપને મારા નમસ્કાર. બધા મહારાજોને પણ નમસ્કાર. કોઈની કટ નથી મારતો, કટ મારવા આવ્યો પણ નથી, માર મારવાની જરૂર નથી. હું કોઈની લીટી લાંબી કરું એની કરતાં મારી લીટી એટલી જ લાંબી છે કે કદાચ કોઈ પહોંચી નહીં શકે. જોધલપીર બાપાની પરમ કૃપા છે અને અમને અભિમાન નથી, પણ સ્વાભિમાન તો જરૂર છે કે સાતસો છપ્પન ચોપન વર્ષ પહેલા જોધલપીર થઈ ગયા એના અમે વંશ વારસો છે. પણ પ્રાણ પ્રતિષ્ઠા શબ્દ છે સાહેબ, એની પર ફોકસ કરવાની જરૂર છે. ભૂદેવો બોલાવો, મંત્રોચ્ચાર કરો, થવો જોઈએ એ મૂર્તિની પૂજા છે. તમારા પ્રાણની જે પ્રતિષ્ઠા છે ને તમારો સદગુરુ મહારાજ કરે, એની સિવાય કોઈની તાકાત નથી.
આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા માટે બ્રાહ્મણોની જરૂર, ભૂદેવોની જરૂર, મહારાજની જરૂર, મંત્રોચ્ચારની જરૂર. સદગુરુ સાહેબ એક એવો મળી જાય ને તમારા પ્રાણની પ્રતિષ્ઠા કોઈ મંત્રોચ્ચાર વગર વિના મંત્ર કા જાપ એવો આપી દે ને તમારી પ્રાણની પ્રતિષ્ઠા થઈ જાય. અને એ પ્રાણ છે, એ જાપ અજંપો છે, સદગુરુના દેશમાં તમને લઈ જઈને ઊભો રાખી દે. સાહેબ, લખીરામ અને કર્મણની આપને ખ્યાલ હોય તો કોઈ મંત્ર નહીં, કોઈ જાપ નહીં, કોઈ શ્રીફળ નહીં, કોઈ નાળિયેર નહીં. દિવેટની વાટ લેવા ગયો હતો સાહેબ, અને ત્યાં એના ગુરુ મહારાજે બેસાડી દીધો કે તારે સતનામ જાણવું છે, તું સમાધિ લગાડ્યો, રોજ ખેલ કરે. અને સાહેબ ખેલ કરવા વાળો ઓરિજિનલ જ્યારે સામે ખેલ બતાવવા મળી જાય ને તો એના ખેલ અલગ હોય. એટલે જ્યાં એને કીધું કે તું સમાધિ અવસ્થામાં બેસેસ બબે ત્રણ ત્રણ કલાક, સમાધિ કક્ષ તું જાણસ તા કે ના ભાઈ અમે તો જાતના ભવૈયા કહેવાય, અમે રાત્રે જે મૂછ દોરી હોય ને એ કલાડીને હોય, એની પર વિશ્વાસ ન કરવો. તો કે તું સમાધિ કક્ષમાં બેસેસ એનું શું? ભાઈ મને એની કઈ ખબર છે નહીં. એના ગુરુ મહારાજે કીધું કે તને સમાધિ કક્ષ અવસ્થા બતાવી દઉં તો તો કે હું જાણવા માટે તૈયાર છું. તો કે બેસી જા. ત્યાં બેસાડ્યો ને સાહેબ એક શબ્દ આપી દીધો ને એનું ભજન કરી દીધું, સુરતા એ ઘરમાં લાગી. તારે એને કીધું બેની મને ભીતર સદગુરુ મળ્યા. આજ વર્તાણી આનંદ લીલા લહેર બેની મને ભીતર સદગુરુ મળ્યા. પણ ક્યારે મળે? શબ્દની કિંમત હોવી જોઈએ, શબ્દની પરખ હોવી જોઈએ, વચનની કિંમત હોય. તો અત્યારે અભી બોલા ને અભી ભો. એટલે ગંગા સતી પાનબાઈએ કીધું કે વચન વિવેકી જે નર નારી પાનબાઈ, જેને બ્રહ્માદિત લાગે પાય. વચનનો વિવેક હોવો જોઈએ. શબ્દ બહારનો વચન બે પ્રકારના આપણે કહીએ. એક વચન જે બોલ બોલ આપો છો તે, અને બીજું વચન સદગુરુ મહારાજ આપે છે તે. તમે બહારનું વચન નથી પાળી શકતા તો ભીતરનું વચન પાળવું એ તો તમારા તાકાત બહારની વાત છે સાહેબ. એટલે સદગુરુનો શબ્દ પચાવવાની આપણામાં તાકાત હોવી જોઈએ. આપણી ઉર્જા અને ચેતના તો સદગુરુ મહારાજ હાથ મૂકો, હાથ મૂકવાનું કારણ શું? ઉપદેશ આપે ત્યારે માથે હાથ મૂકે, હાથ મૂકવાનું કારણ શું? કોઈ પૂછ્યું કોઈ ગુરુ? હાથ મૂકવાનું કારણ એકમાત્ર એવું છે કે તમારી ચેતનાઓ છે ને, પોતાની ઉર્જા એનામાં નાખીને તમારી ચેતનાને જાગૃત કરી દે સાહેબ. આને સદગુરુ કહેવાય. સુતેલો જગાડી દે. એટલે કીધું ધનગુરુ દાતા મારા ધનગુરુ દેવા, કૃપા કરી મને સતનો શબ્દ સુરાય. બાકી સંતની તાકાત શું છે? સંતનું શબ્દની તાકાત શું છે? સંતના ભજનની તાકાત શું છે? સંતના વાઇબ્રેશનની તાકાત શું છે? એ તો વીતી હોય તો જાણે, વણ વીતી શું જાણે, એની પ્રીતડી કુંવારી શું જાણે કંથનો વિયોગ. સાહેબ, જેના માથે ધણી જ ના હોય એને પતિની ખબર ના હોય. પરણેલી સતાર બાપાએ કીધું એ તો પરણેલી મોજો માણે, શું જાણે પેલી કુંવારી કન્યા એ તો પિયરિયું વખાણે રે. જાણવું હોય જો પતિનું સુખ તો પરણેલી મોજો માણે રે. સાહેબ, સદગુરુ જોડે જે પરણ્યો છે, સદગુરુના શબ્દ જોડે જે પરણ્યો છે એનું કામ છે. પછી પરણ્યા આપણે આ હવે સંસારિકની વાત કરું કે લગ્ન એક નવા નવા થયેલા પતિ પત્નીના, આ ચાલ દેવા ને ભાઈ. નવા લગ્ન થયેલા, થોડા ટાઈમ પછી પિયરમાં જવાનું હતું બેનને. બેન પિયરમાં જ્યાં ત્રણ ચાર દાડા સુધી ફોન ના કર્યો, પેલો ભાઈ તલપાપડ થઈ ગયો. અત્યારે તો ફેસબુક વોટ્સઅપ આવી ગયું, અત્યારે એન્ડ્રોઈડ ફોન, એ ટાઈમે નતા, એની વાત કરું છું. આ ત્રણ ચાર દાડા થઈ ગયા, આને ફોન કર્યો નહીં કે તલ પાપડ રહેવાયું નહીં. લેન્ડલાઈન નંબર તો ડબલા પેલા આવે ને, ડબલા હતા, ઠપકાર્યો ફોન, બાજુમાંથી કે બોલાવો ને, પેલા બોલાવી દીધા. યાર કે ચાર ચાર દિવસ ત્યાં તું મને ફોન કરતી નથી, મને ભૂલી જઈ શું? ના ના કે તમને યાદ જ છે કે રોજ યાદ કરું તમને. કેટલા ટાઈમ યાદ કરે? બે ટાઈમ કે. કેમ? રસોડામાં જે કામ કરું ત્યારે તમે મને દેખાવ. તો કે એવું કે હા. તો કે જો ઘઉં સાફ કરું તો તમે દેખાવો, લોટ ચાળું તો તમે દેખાવો, મગની દાળ લઉં તો તમે દેખાવો, ચોખા લઉં તો તમે દેખાવો. પેલાનો પિત્તો જો એને કીધું કે તું ધણી સમજસ કે ધનેરું? આ બધા એમ તો ધનેરા હોય, ધણી ના હોય. એટલે આપણે ધનેરા જેવી હાલત સદગુરુની ન કરવી. સદગુરુ કોઈક અલગ અલગ કૃપા છે એની, એક અલગ વિભૂત છે કે જે તમારી ચેતના, તમારી ઉર્જા, તમારા આત્મા, તમારા આત્માને પરમાત્મા જોડે મિલન કરી દે, એ એટલે સદગુરુ. એવું એક દ્રષ્ટાંત આપને આપીને મારી વાણીને વિરામ આપું. જતી ગોરખ અને જતી ગોરખના ગુરુ મહારાજ ગયેલા વસ્તીને ચેતવવા માટે, અને ત્યાં એને જમવાનું આમંત્રણ આપવામાં આવે છે. જ્યારે આમંત્રણ આપવામાં આવે છે ત્યારે જે પતિ પત્ની હોય છે એ નિસંતાન, મતલબ એ દંપતીને બાળક નથી હોતું. એના ગુરુ મહારાજ એને લાડુનો પ્રસાદ આપે છે એટલે આ લાડુ તને છોકરા થશે. અને આપણે સંત મહાત્મા અને ભુવાન ગાગર કીધર કીધર કોક આવ્યું હોય ને તો કે કાલ કોણ આવ્યું હતું, તરત બેનો ખાસ ચેક કરે કોણ આવ્યું હતું. એટલે સવારે ચર્ચા ચાલુ થઈ કે કોણ આવ્યું હતું, કોઈ ભાવો આવ્યો હતો? હા કે એ તો કે મને એક લાડુ આલ્યો તો પ્રસાદમાં, કે તું ખાઈ જજે તને છોકરા. અરે ખાતી હતી ને આ બાવા બાવા બધા મગજ ફેરવી નાખે કે. ઓલી એને જઈને ઉકેડા નાખી દીધો સાહેબ. બાર વર્ષ પછી એના ગુરુ મહારાજ આવ્યા અને પૂછ્યું કે બચ્ચા कहाँ पे? बेन ने पूछा भिक्षाम दे मैया। तेरा बच्चा के बच्चा बच्चा तो मैं तुम्हें तेरे को प्रसाद दी थी कहाँ डाली? बोले मैंने तो उकेड़ा में डाल दी थी। क्यों?
બાળક.
ये सब बोले, बहन सब बोल रहे थे कि वो तो बाबा की प्रसादी बरसादी थोड़ी खाने की, डाल दो उकेड़ा। तो मैंने तो डाल दी, ઉકેડામાં નાખી દીધી છે. ક્યાં નાખી બતાવે? ત્યાં જઈને ઉકેડામાં જાય. બાર વર્ષ પછી સાહેબ એ શબ્દ, એ પ્રસાદી અવાજ કરે છે ને પછી આ ભજન ગવાય, કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો કરનાર. મચંદર ત્યાં એનો જતી ગોરખ ત્યાં બેઠો બેઠો ભજન કરતો હોય. આને ભજન કહેવાય, આને ભજનની ભૂમિકા કહેવાય ને આવા સદગુરુ મળી જાય તો મેળાવે. એટલે તમારી ચેતના, તમારી ઉર્જાને વિકાસ કરવો હોય તો કોઈ સંતના સાનિધ્યમાં જઈને જ્યાં ભજન ચાલતું હોય ત્યાં એક પરમ તત્વનો પાવર ચાલતો હોય ત્યાં શાંતિથી બેસી જવું.
આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું, પણ ફરીથી કહીશ, એ વખતે પણ આપણે બાપુની જ્યારે પહેલી પુણ્યતિથિ હતી ત્યારે સૌથી પહેલા તમારું જીવન વ્યસન મુક્ત કરો. આજે હજુ પણ એમના સેવકોમાં જેને પણ સેવકો અથવા આ બેઠા છે એમાં કોઈને વ્યસન છે તો અહીંયા મંચ ઉપર મૂકી શકે છે, અને મૂકો જ, તમારા આત્માના કલ્યાણ માટે મૂકવાનું છે, અમારા માટે મૂકવાનું છે નહીં. આપ બધાને ખબર છે કે પેટ્રોલની ગાડી હોય એમાં પેટ્રોલ જ નખાય, ડીઝલ ન નખાય, કેરોસીન ન નખાય. આપણે બધાને ખબર છે કે આપણે કેરોસીન શું એટલે ખબર છે ને કે કેવું પડશે, કેરોસીન નાખીએ એટલે શું એ ખબર પડે છે ને? પોટલી, આમાં પા પોટલી વાળો તો હમણાં બહાર જઈને મને પકડે કે આય તમે કે પોટલીની વાત કરતા હતા ને, મારી ઉપર જ કીધું હતું, અમે સાર્વજનિક કીધું હોય, અમારે બિયાતું બિયાતું જવું પડે. જોકે અમે કોઈથી જ બિયાતા છે નહીં, પણ છતાંય આપ વ્યસન મુક્ત બનજો. આપણું જીવન વ્યસન મુક્ત હોવું જોઈએ. શિક્ષણ ખાસ તમારા બાળકોને ભણાવજો, કાળી મજૂરી કરજો, ગમે તે કરો, શિક્ષણનો જમાનો છે. Education be must. જો બાબા સાહેબના ત્રણ સૂત્રો હતા, બાબા સાહેબના ત્રણ સૂત્રો હતા: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આપણે એ સૂત્રોને ચરિતાર્થ કર્યા ખરા. શિક્ષણ બન્યા, આપણે શિક્ષિત બન્યા, પણ ભણ્યા પણ ઘણા નહીં, ખબર છે ને? એટલું બધું એજ્યુકેશન આપણે લઈ લીધું, બાજુ આપણું જે જરૂરિયાત વસ્તુ હતી એ છોડતા ગયા. સંગઠિત બન્યા તો કેવા બન્યા એ તો આપણને ખબર છે. અંદર અંદર હજુ ઘણા વાદ વિવાદ ચાલે છે, ઘણા વાડા ચાલે છે, આ એક બની જવાનું છે. અને સંઘર્ષ કરીએ છીએ તો ક્યાં કરીએ છીએ? અંદરો અંદર કરીએ છીએ. તમારે તમારા ન્યાય માટે સંઘર્ષ કરવાનો છે. એટલે શિક્ષણ be must, education be must. તમારા બાળકોને ભણાવજો. હવે પછીનો સમય છે એજ્યુકેશનનો છે. જો તમારું બાળક અભણ હશે, ભણ્યું નહીં હોય, ફેક્ટરીમાં પણ દસ બાર પાસ માગે છે, એટલે કાળી મજૂરી કરજો, તમારા બાળકને ભણાવજો. અને આ જાહેર મંચથી હું આપને એક વસ્તુ જરૂર કહીશ, બધા ગુરુજનો હશે, ગાદીપતિઓ બી હશે હશે પણ તમારામાં મા બાપ વગરનું કોઈ દીકરો હોય યા દીકરી હોય જેને ભણાવવાનો કંઈ ખર્ચો કોઈ પહોંચી વળે ન હોય, તો એ દીકરી યા દીકરાનું નામ મારી સુધી પહોંચાડશો, એને ટોટલી ભણાવવાનો ખર્ચો હું આપીશ.
હાલમાં ધોળકા તાલુકામાં પંદર ગામોની અંદર શિક્ષણના ફ્રી ટ્યુશન ક્લાસ મારા આશ્રમ તરફથી ચાલે છે અને એ પણ પ્રોજેક્ટરથી ઓનલાઈન ભણાવી રહ્યો છું. એક પ્રોજેક્ટર છે આઠ હજાર રૂપિયાનું ખરીદ્યું છે, એવા પંદર ગામમાં આપ્યું એટલે એક લાખ ને પાંચ હજાર રૂપિયાના ખાલી પ્રોજેક્ટર લાવ્યો છું. એક ગામમાં ભણાવવાનો ખર્ચો પંદરસો રૂપિયા થાય, ડિવાઈડ બાય પંદર બાય પંદર કરો એટલે બાવીસ હજાર પાંચસો રૂપિયા ખાલી ભણાવવાનો મહિને મંથલી પગાર ચૂકવું છું. અને હમણાં જ આપ બધા જગદીશભાઈ તમે લોકો હાજર હતા, ત્યાં સાતસો માણસોની વચ્ચે ભવનપુરા ગામની એક મા બાપ વગરની દીકરી છે એને મેં ભણાવવા માટે દત્તક લીધી છે, જેનો તમામ ખર્ચો મારા આશ્રમ તરફથી જશે. અને આપની વચ્ચે પણ કોઈ એવું જેન્યુન ગરીબ જરૂરિયાતમંદ, પછી જરૂરી ના હોય કે બાપુ તો હાલત છતાં ઠપકારો, બાપુને કાંઈ મિલ બિલ તો છે નહીં, મિલ તો છે નહીં, આપ બધાને ખબર છે બાબુભાઈ, અમે પણ પરમારથી તમારી જેવા આપે એને પાછા આમાં લગાવી દઈએ છીએ. એટલે જેન્યુન જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એવું કે જેનો મા બાપ બંને દેવ થઈ ગયા હોય તો એ બાળક છે એને ભણાવવાની જવાબદારી મારું રહેશે. અને આપ પણ પહોંચી વળતા હોય તો જ્યાં પૂરું બાળક નથી ભણાવવાનું પણ કંઈ ના કરો તો ખાલી એક ડઝન ચોપડા પણ એને આપી દેશો ને તો પણ સમાજનો વિકાસ થઈ જશે. વાતો કરવાથી વડા નહીં વળે સાહેબ. સમાજનો વિકાસ કરવો હોય તો થિયરિકલ વાતો નહીં ચાલે, પ્રેક્ટિકલ રિયલ લાઈફમાં ઉતારવું પડશે, ત્યાં સુધી મેળ આવશે નહીં. વડીલ મુરબ્બી શ્રી અમારા ગોકળિયાનાથની જગ્યાના મહંતશ્રીએ કીધું કે લાલદાસ બાપુ આટલી જ નાની ઉંમરે દલિત સમાજમાં સૂફી સંતનું બિરુદ કોઈને નહીં મળ્યું હોય. હમણાં ચિસ્તી સંપ્રદાયમાંથી મોહિદ્દીન ચિસ્તી પરિવાર એટલે ખ્વાજા ગરીબ નવાજ, ત્યાંથી હમણાં મને એક સૂફી સંતનું બિરુદ મળેલું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો નેશનલ એવોર્ડ મળેલો છે. ભારતીય દલિત સાહિત્ય અકાદમીનો અમદાવાદ જિલ્લાનો પ્રેસિડેન્ટ છું. એટલે ઓનલી વન હું ખાલી મંજીરા ખખડાવી નથી ખાતો, મારી બીજી પણ ઘણી ઇફેક્ટિવ એક્ટિવિટીઓ છે. એટલે આપને આ સમાજને મારી ક્યાંય પણ જરૂર પડે તો મને અડધી રાતે યાદ કરજો, મારાથી થશે એ મદદ કરીશ. કારણ કે તમારી વચ્ચે મોટા મોટા બણગા મારી જવું અને મારાથી ન થાય તો એ પણ કોઈ મતલબ નથી. આટલું જ કહી મારી વાણીને વિરામ આપું છું. પણ આ જે કીધું એ ગળે ઉતારજો, ઊભા થાવ ને એટલે તમે આમ આમ કરો, એટલે આમ તમારું અહીંયા રહ્યું એવું ન કરતા. જીવનમાં કંઈક સફળતા મળે, કંઈક પ્રગતિશીલ બનો એવી મારા અંતરના આશીર્વાદ. આ તમામ શુભ કાર્ય બધા સંતો વતી અને ગુરુગાદી જોધલપીર તરફથી પણ મારા અંતરના આશીર્વાદ. અસ્તુ, જય જોધલપીર. એકવાર જોરદાર જય બોલીએ. બોલ સદગુરુ દેવની. આ દસ પંદર મિનિટ વાત કરી, તમને મજા ના આવી? તાળિયામાં બરબાર તો જય તો બરોબર બોલો એટલે મને ખબર પડે કે આમને મજા આવી એમ. બોલ જોધલપીરની, રોહિદાસ બાપાની, સવૈયાનાથની.
ગોકળિયા નાથની, રામદેવ પીર મહારાજની, સર્વે સંતો મહંતોની, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની.